બાપ જેના કુળમાં મારી પાવાની દેવી પૂજાતી હોય, બાપ મેઘલી રાત થાય ને મારી પાવાની મારી દેવી આ તો બાપ અંતરથી હોય વેદના. સ્વામી માંગણને જો ભૂલાવી દેતી હોય, પતે રાજાને ભૂલાવી દેતી હોય, તો હું તમે તો કઈ વાત છે ભાઈ. પણ બાપ પતે રાજા અબજો પતિ હતા તો એનું નહોતું સાંભળ્યું. સ્વામીડો માંગણ એક માતાજીને ભિખારી થઈ અને વાજુ વગાડતો તો માતાજી એનું સાંભળ્યું હતું. વાલા એવા માનવી તો ક્યાંક જ મળે ભાઈ. કે બાપ સ્વામીડો મેઘલી રાત થઈ હોય અને મારી પાવાની દેવીને ટપોરો મારે, આ મોઢેથી ન કવાય, આ નાભીમાંથી સવારે હબાક આવે અને આ ગૌર આવે ને તો ગવાય. હુતેલું છોકરું નહીં, હુતેલું માણા હોય ને તો જાગી જાય વાલા. આ માને વાલી, આ મારી માને વાલી ગાયકી છે. અને આની એક દી મારું સમય એવો હતો, શું તમને વાત કરી, કારણ કે હું એવા સમયમાંથી નીકળેલો વ્યક્તિ છું ને, ડાયરેક્ટ કલાકાર નથી થયો વાલા. હા, જેને દુઃખ જોયું હોય ને એની સુખને કોક દી ખબર પડે. હા, પણ જેને સુખનું સપનું વિસાર્યું હોય નહીં મારી નાથ કે બાપ મને ગરીબ મારો વાલો વિહામો આપ
હા મારી પાવાની દેવી, હા.
જોજે આ ભાઈ બધી. હે બેટા, એ મારા ડેડિયા, જગતમાં આવડી આ મારી રાખલાની ભાઈબંધીમાં ખોટ આવવા દઉં ને તેથી મને પાવાની દેવીને ખોટ લાગી જાય. હા હા લાલિયા, હા હા હા, મારું ગરીબનું લાલાભાઈ મારા મિત્ર છે હો વાલા, ભલે નાનો માણસ છે પણ મારી મેરડીને સમજો ભૂલતો નથી ને ભાઈ. લાલિયા, હું મેલડી તને નહીં ભૂલું. જા રાજા નો બનાવું ને તો તો તારા ગરીબના ઝૂંપડાની દેવી નો હોય હો. આ આવડિયા ગરીબ મને મારી દેવી આમરી ગરીબાઈ હતી ને મારી દેવી આમરી મળી. રૂપિયા વાળાનો તો હો હગાથી બને અને મારે તો ક્યાં જઈને રોવું મળી. તમે બોલી બેટા, હું તારા પાવાની દેવી, આમ જો મારી કારી વેલના કોબલાની દેવી બોલું, જો મારી કારી વેલ ટપોરો મારે અને જો સોટી નો જ આવલે તો મને પાવાની દેવીને ખોટ લાગી જાય. દેવીને ખોટ. આ ઘનશ્યામભાઈ, આ મારા મિત્ર છે, મારી મેલડી જાજુ દે વાલા, મારી ભગવતી. અહીંયા haresh raval પાંચસો ને એક રૂપિયા બક્ષિસ આવે છે. વધાવો જોરદાર તાલીથી વધાવો વાલા. હા હા, આ તો ભલાઈ ભાઈ.
હરેશભાઈ.